આપણા પોતિકા કહી શકાય એવા જાગૃત સાંસદ આદરણીય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, આઈજીપી રાજકોટ રેન્જના શ્રી અશોક કુમાર, આ બધા જ અનેક મહાનુભાવો આજ આપણી વચ્ચે ઉપસ્થિત છે. થોડીક ક્ષણોમાં આપણે સાથે જેમને દીર્ઘકાલીન રાજકીય ક્ષેત્રે, સહકારી ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે કામ કરેલું છે એવા અનેક લોકોનું આપણે સ્વાગત કરવાના છે આજ. તે પૈકીના શ્રી પરસોત્તમભાઈ રામાણી, શ્રી કમલેશભાઈ જોશીપુરા અને મહેન્દ્રભાઈ શેઠ એટલે બાલુભાઈ શેઠનું પણ આપણે અભિવાદન કરીશું. દરેક પરિવારજનોને વિનંતી, પેલી 6 રોમાં નંબર આપેલા છે તો એમાં સહકાર આપશો. મેં જેમ કીધું તેમ સાયરામભાઈની નજર તમારા ઉપર, નજર સાયરામભાઈ ઉપર પડવાની જ છે, તો સહકાર આપવા માટે વિનંતી. રાજકોટના લોકલાડીલા ધારાસભ્ય દોશી પરિવારના દર્શિતાબેન પણ ઉપસ્થિત છે. દરેકને આવકારીએ છીએ, દરેકનું સ્વાગત કરીએ છીએ. ફરી એકવાર વ્યવસ્થામાં સહકાર આપશો. વ્યવસ્થાના ભાગરૂપે પ્રથમ 6 રોમાં નંબર આપેલા છે, તો સહકાર આપવા માટે વિનંતી. આજે રામાણી પરિવાર, જોશીપુરા પરિવાર અને શેઠ પરિવારના પરિવારજનોનું આપણે સન્માન કરવાના છીએ. કમલેશભાઈ જોશીપુરા, ભાવનાબેન જોશીપુરા, આપનું સ્વાગત છે, પધારો. મેં જેમ કીધું તેમ આદરણીય મહેન્દ્રભાઈ શેઠ એટલે બાલુભાઈ શેઠ, પરસોત્તમભાઈ રવાણી, કમલેશભાઈ જોશીપુરા, જેને દીર્ઘકાલીન અરવિંદભાઈ સાથે કામ કરેલું છે જાહેર જીવનની અંદર, રાજકારણની અંદર, સહકારી જગતની અંદર, આવા ત્રણ પરિવારનું આપણે બહુમાન કરવાના છીએ. આપણી વચ્ચે આપણા સાંસ્કૃતિક વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરા રાજકોટ પધારી ગયા છે. ટૂંક સમયમાં જ આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે. Parsottambhai Rupala easily available, easily approachable આપણી સાથે જ છે. અને રાજકોટ રેન્જ આઈજીપીના શ્રી અશોક કુમાર યાદવ સાહેબ પણ આવી રહ્યા છે. દરેકને આવકારીએ છીએ, દરેકનું સ્વાગત છે. ફરી એકવાર પ્રથમ 6 રો ના નંબર આપેલા છે, તો એ મુજબ જ બેસવા માટે આગ્રહ રાખીશું, વ્યવસ્થામાં સહકાર આપીશું. સંબંધોનો સરવાળો અરવિંદભાઈ હંમેશા સરવાળો જ કર્યો છે, ગુણાકાર કે ભાગાકાર કર્યા નથી. સુંદર મજાનો ટાઇટલ. આપણી વચ્ચે સાઈરામભાઈ દવે અને કલાવૃંદ ઉપસ્થિત છે. ફક્ત 2 જ મિનિટમાં આપણે કાર્યક્રમ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. મેં જેમ કીધું તેમ આદરણીય પરસોત્તમભાઈ રામાણી, કમલેશભાઈ જોશીપુરા, મહેન્દ્રભાઈ શેઠ, બાલુભાઈ શેઠ, આ ત્રણ પરિવારનું આપણે અભિવાદન કરીશું. તો તાલી કદાચ ઓછી પડી એવું મને લાગે છે. જીએસટી ખરા, પણ તાલી પાડવા ઉપર નથી. Over to.